નમસ્કાર, ખૂબ સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં Mahamanthanની સાથે હું છું રાધા. Mahamanthanમાં આજે બે મહત્વના મુદ્દા પર ચર્ચા કરવી છે, જેમાં સૌથી પહેલા વાત કરીશું વરસાદની. વરસાદે ખેલૈયાઓની જે આખી મજા છે એમાં ક્યાંક ભંગ પાડ્યો છે એના વિશે વાત કરીશું, પરંતુ બીજો મહત્વનો મુદ્દો ખેડૂતોને લઈને છે. ખેડૂતોની શું કફોડી પરિસ્થિતિ છે, વીજળીને લઈને તેમનું શું કહેવું છે, એ તમામ વિસ્તારથી એ તમામ મુદ્દા પર ચર્ચા કરીશું. પરંતુ પહેલા વાત કરી લઈએ વરસાદની. વરસાદ હવે નવરાત્રીની મજા બગાડે એ પ્રકારની શક્યતા અત્યાર સુધી વ્યક્ત કરવામાં આવી હતી, પરંતુ અત્યારે સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ વરસાદ વરસ્યો. એ ગઈકાલના દ્રશ્યો પણ દક્ષિણ ગુજરાતના, સૌરાષ્ટ્રના સામે આવ્યા કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે. અત્યાર સુધી ગરબામાં ખેલૈયાઓએ મજા માણી, પરંતુ હવે છેલ્લા દિવસોમાં આ વરસાદ એમના માટે વિઘ્ન બન્યો છે. હવામાન વિભાગે, હવામાન નિષ્ણાંતોએ આગામી 5 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 2 દિવસ અમદાવાદમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે વ્યક્ત કરી, તો દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, ગાંધીનગર, બોટાદ છે, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ, એટલે કે તમામ જગ્યા પર અપ્રોક્સિમેટલી 50% જેટલા વિસ્તારો આખા ગુજરાતના કે જ્યાં છૂટાછવાયા સ્થળે ભારે વરસાદને લઈને યલો એલર્ટ, તો ક્યાંક રેડ એલર્ટ, તો ક્યાંક ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ પરિસ્થિતિ રાજ્યની છે. આવતીકાલે સૌરાષ્ટ્રમાં પણ અમરેલી, દીવ, ગીર સોમનાથ કે જ્યાં રેડ એલર્ટની સાથે અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. રાજકોટ, જુનાગઢમાં ઓરેન્જ એલર્ટ કે જ્યાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આ રાજ્યભરની સ્થિતિ છે. 50% જેટલા વિસ્તારો કે જ્યાં ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. હવે એક તરફ નવરાત્રીનો આ તહેવાર, માતાજીની આરાધનાનો આ તહેવાર અને ખેલૈયાઓ સાથે ગરબા આયોજકો કે જેમનામાં એક ચિંતા છે કે હવે 4 થી 5 દિવસ આપણી પાસે બચ્યા છે અને એમાં મેઘરાજા વિઘ્ન પડશે તો. અને એ જ રીતે આજે વરસાદ આવ્યો. અમદાવાદના, સુરતના, વડોદરાના કેટલી જગ્યા પરના ગરબા આજે કેન્સલ પણ થયા છે. ત્યારે આજે સમજીશું, જાણીશું કે આ વરસાદનો જે ફરી એકવાર રાઉન્ડ શરૂ થયો છે, કઈ એવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ જેના કારણે આ વરસાદી ફરી એકવાર માહોલ જામ્યો છે. સાથે એ પણ જાણીશું રાજ્યભરની પરિસ્થિતિ શું રહેશે, કારણ કે જો નવસારીની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાતના એ તમામ વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં વાવાઝોડા જેટલો વરસાદ, એટલે ઘરોના છાપરા ઉડી ગયા હતા, એ રીતનો વરસાદ વરસ્યો છે. એટલે શું આગામી સમયમાં ગુજરાતની પરિસ્થિતિ શું રહેવાની છે, આ વરસાદ કેટલા દિવસ રહેવાનો છે, એના વિશે વિસ્તારથી વાત કરીશું Mahamanthan ના પહેલા મુદ્દામાં. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી કે જેમની પાસેથી આજે જાણીશું, સમજીશું રાજ્યભરની પરિસ્થિતિ શું રહેવાની છે અને રાજ્યમાં કેટલા દિવસ આ પ્રકારની પરિસ્થિતિ રહેવાની છે. પરેશભાઈ, આપનું ખૂબ સ્વાગત છે Mahamanthan માં. પરેશભાઈ, મારો પહેલો સવાલ આપને કે રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, આની પાછળ કઈ સિસ્ટમ જવાબદાર રહેશે અને શાના કારણે આટલો ભારે વરસાદ ગુજરાતમાં ફરી એક વખત? પરેશભાઈ, અવાજ આવી રહ્યો છે આપ સુધી?
બેન, પહેલા તો આમ તો બંને પરિસ્થિતિ અત્યારે અલગ અલગ જોવા મળી છે. ભાગ્યે જ ક્યારેક આવું બનતું હોય છે. આમ તો 2025નું ચોમાસું છે એમાં વિદાયની શરૂઆત પણ થઈ ગઈ હતી, પણ અત્યારે પછી મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હતી એ બ્રેક થઈ છે, કેમ કે વધુ એક સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં બની છે ને એને કારણે રાજ્યમાં વરસાદ આવશે, એટલે OLR છે એ ફરીથી પાછો ડાઉન થયો છે. એટલે આમ તો અત્યારે જે વરસાદની જે શક્યતાઓ છે એની પાછળનું મેઇન કારણ છે બંગાળની ખાડીની સિસ્ટમ. ચાલુ વર્ષે 2025ના ચોમાસા દરમિયાન બંગાળની ખાડી છે એ સતત સક્રિય અને વધુ એક સિસ્ટમ અત્યારે એમાંથી બની છે, જે સિસ્ટમ અત્યારે નાસિક અને મુંબઈની વચ્ચેના ભાગમાં મહારાષ્ટ્ર ઉપર અત્યારે એ સિસ્ટમ પહોંચી ગઈ છે. અત્યારે આ સિસ્ટમ છે એ લો પ્રેશરની કેટેગરીમાં છે અને હવે હજુ પણ આ વધુ મજબૂત થાય અને એ ડિપ્રેશન બને તેવી સંભાવનાઓ છે, કેમ કે સિસ્ટમનો જે શિયર ઝોન હોય છે એ અત્યારે અરબ સાગર સુધી લંબાઈ ચૂક્યો છે અને અરબ સાગરમાંથી એમને એનર્જી મળી રહી છે, એટલે હજુ પણ આ સિસ્ટમ મજબૂત થઈને આવનારા લગભગ 12થી 20 કલાકની અંદર આ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે અને ડિપ્રેશન બનશે એટલે મહારાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં ખાસ કરીને મુંબઈની અંદર આવનારા 24થી 36 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ નોંધાશે. એની સાથોસાથ આજે ગુજરાતની અંદર પણ આજે 28 તારીખે વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને આ વરસાદ છે 2 ઓક્ટોબર સુધી જોવા મળે તેવું અનુમાન છે. અને 2 ઓક્ટોબર સુધીમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અને એની સાથોસાથ મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારો, આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. એટલે એટલું કહી શકાય કે આ બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આજે 28 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર 50% કરતા વધુ વિસ્તારની અંદર વરસાદ જોવા મળી શકે છે. બેન,
ઓકે પરેશભાઈ, હવે આપની પાસેથી ગુજરાતની પરિસ્થિતિ જાણવી છે, સમજવી છે, એ સ્થિતિ શું રહેવાની છે? નવરાત્રીનો તહેવાર, ખેલૈયાઓ હવે ચિંતામાં મુકાયા છે, આયોજકો હવે ચિંતામાં મુકાયા છે કે આજે તો વરસાદ પડ્યો, આગામી કેટલા દિવસોમાં ક્યાં કેવો વરસાદ રહેશે?
એ વરસાદને લઈને શું પરિસ્થિતિ?
બેન, સંપૂર્ણ વિસ્તાર વાઇઝ વાત કરું, પણ હવે જે આ ખેલૈયાની જે વાત છે, નવરાત્રીનો માહોલ છે, આમ તો સૌથી લાંબો તહેવાર આપણો આ નવરાત્રી ગણવામાં આવે છે.
જી.
દર વર્ષે આમ તો 9 દિવસ નવરાત્રીના, 10મો દિવસ દશેરાનો, એમ 10 દિવસનો તહેવાર હોય છે.
હા,
પણ આ વખતે નવરાત્રીના 10 દિવસ છે પછી દશેરાનો એક દિવસ, એટલે 11 દિવસનો આ તહેવાર છે.
ઓકે,
હવે એમાં આજથી લઈ અને દશેરા સુધી એક પણ દિવસ એવો નથી કે જેમાં આપણે વરસાદ ડિસ્ટર્બ નહીં કરે. દશેરા પૂર્ણ થાય ત્યાં સુધી આ વરસાદ ચાલવાનો છે. અને ખાસ કરીને જો વિસ્તાર પ્રમાણે વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર આની તીવ્રતા છે એ સૌથી વધુ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, સુરત, રાજપીપળા, વલસાડ, વાપી, નવસારી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીના વિસ્તાર અને અમુક વિસ્તારની અંદર 5થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે.
જી,
અને એમાં પણ અત્યારે આ જે સિસ્ટમ છે એ 700 એચપીએ લેવલથી પસાર થઈ રહી છે. એનું સપોર્ટિંગ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ 850 એચપીએ લેવલે છે, થોડુંક ક્રોસ છે, જેને કારણે આમાં ગાજવીજનું પ્રમાણ વધુ જોવા મળશે અને પવનની ઝડપ પણ વધારે જોવા મળશે. એટલે કે અત્યારે જે નોર્મલ પવનની ઝડપ ચાલી રહી છે એની જગ્યાએ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર અતિ તીવ્રતા સાથે વરસાદ અને પવન સાથે એક પ્રકારે વાવાઝોડા જેવો જ માહોલ દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે.
ઓકે,
બીજા નંબર ઉપર તીવ્રતા હશે સૌરાષ્ટ્રની અંદર, અને સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ 4 જિલ્લા એવા છે કે જેની અંદર 2થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે.
હમ
અને આ ચારેય જિલ્લાની અંદર પવનની ઝડપ છે એ 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાક જોવા મળશે. બોટાદ, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર જેવા વિસ્તારો છે એમાં 1થી 2 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે અને એ પણ ત્યાં પણ પવન સાથે જ વરસાદ વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારમાં પણ 1થી 2 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. કચ્છ જિલ્લાની અંદર સાર્વત્રિક એક રાપર તાલુકો એવો છે કે ત્યાં વરસાદની તીવ્રતા થોડીક ઓછી હશે છતાં પણ ત્યાં હળવા સામાન્યથી મધ્યમ ઝાપટાઓ નોંધાશે.
ઓકે, હમ
રાપર તાલુકાને બાદ કરતા કચ્છના તમામ બીજા અન્ય તાલુકાઓ છે તમામ તાલુકાની અંદર અડધાથી લઈને 1.5 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે. એ સાથે જે ઉત્તર ગુજરાતના વિસ્તાર હશે જેમાં નવો જિલ્લો વાવથરાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, એની અંદર પણ 1થી 1.5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. ત્યાં પવનની ઝડપ થોડીક ઓછી રહેશે છતાં પણ નોર્મલ કરતાં પવન વધારે હશે, એટલે કે એ વિસ્તારોની અંદર 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની જોવા મળે અને પવન સાથે 1થી 1.5 ઇંચ સુધીના વરસાદ ત્યાં વરસી શકે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લો એવા છે કે ત્યાં થોડીક તીવ્રતા ઓછી હશે, ત્યાં લગભગ હળવાથી ભારે ઝાપટાઓ જોવા મળશે. એકલ દોકલ સેન્ટરમાં કદાચ અડધાથી પોણા ઇંચ સુધીનો વરસાદ વરસી શકે.
હમ
એ પછી મધ્ય ગુજરાત છે, તો મધ્ય ગુજરાત છે એની અંદર પણ લગભગ આમ તો તમામ સેન્ટરોની અંદર સારા વરસાદની શક્યતાઓ છે.
વિરમગામ, સાણંદ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, કપડવંજ, ગાંધીનગર અને અમદાવાદ આ તમામ સેન્ટરોની અંદર 1થી લઈ અને 1.5 ઇંચ અને અમુક સેન્ટરની અંદર 2 ઇંચ આસપાસનો વરસાદ વરસે અને એ પણ મધ્ય ગુજરાતમાં પણ પવન સાથે વરસાદ વરસે તેવું એક અનુમાન છે. એ સાથે મધ્યપ્રદેશ બોર્ડરે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર આ તમામ વિસ્તારની અંદર પણ હળવાથી સામાન્ય વરસાદ જોવા મળશે. એટલે આમ તો બેન લગભગ ગુજરાતના તમામ સેન્ટરની અંદર અને તમામ રિજનની અંદર આ વરસાદની શક્યતાઓ છે. ખાસ કરીને બની શકે એવું કે જેવી રીતે અમે રાજકોટ જિલ્લાની વાત કરતા હોય તો બની શકે કે રાજકોટ જિલ્લાના 50% વિસ્તારમાં વરસાદ હોય, 50% વિસ્તારમાં હળવા ઝાપટા હોય એવું બની શકે, પણ કોઈ જિલ્લો છે આમાંથી બાકાત નથી.
ઓકે
અને રાજ્યના 50થી 60% વિસ્તાર એવા હશે કે ત્યાં નોર્મલ કરતાં વધારે વરસાદ, એટલે કે જે સપ્ટેમ્બરના અંતમાં જે વરસાદ પડવો જોઈએ એના કરતાં થોડોક વધારે વરસાદ છે 50% આસપાસના વિસ્તારમાં વરસી શકે છે. અને જિલ્લા વાઇઝ આ પ્રમાણે આપણે દશેરા સુધી આ વરસાદ છે ચાલુ રહેવાનો છે બેન.
ઓકે, સમગ્ર વિસ્તારને આવરી લીધું છે એટલે આમાંથી કોઈ બાકાત નહીં રહી શકે. પરેશભાઈ, ભારે વરસાદ કેટલા સમય સુધી રહેવાનો છે, આગામી કેટલા સમય અને ત્યારબાદ ક્યારે વિરામ?
આમ તો ખાસ કરીને આજે 28 તારીખે મોડી રાત્રેથી જ ભારે વરસાદની ઘણી જગ્યાએ શરૂઆત થઈ જશે અને 30 તારીખ અને 1 તારીખે એમ 2 દિવસ સુધી રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. 2 તારીખે પછી હળવાથી સામાન્ય વરસાદો હશે, પણ આ વરસાદ છે 2 તારીખે મોડી રાત સુધી કન્ટિન્યુ ચાલશે. એનું કારણ છે કે જે આ વરસાદની સિસ્ટમ છે અત્યારે મહારાષ્ટ્ર ઉપર બેન પહોંચી છે, ત્યાંથી હવે આજ મોડી રાત્રે લગભગ દક્ષિણ ગુજરાતમાં પણ પ્રવેશ કરી જશે અને દક્ષિણ ગુજરાતમાં એના જે સેન્ટ્રલ પાર્ટ હોય છે સિસ્ટમનો, એ સેન્ટ્રલ પાર્ટ તો દક્ષિણ ગુજરાતમાં છે, ત્યાંથી સૌરાષ્ટ્રમાં સેન્ટ્રલ પાર્ટ નથી આવતો.
હા
સૌરાષ્ટ્ર ઉપર તો એનું જે આઉટર ક્લાઉડ આવે છે, પણ એની જે સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ છે એ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની બાજુમાં થઈને પસાર થવાનો છે. એટલે આની જે તીવ્રતા ત્યાં સુધી રહેશે જ્યાં સુધી સેન્ટ્રલ પાર્ટ ગુજરાતથી દૂર ના જાય. એટલે સેન્ટ્રલ પાર્ટ ગુજરાતથી દૂર જશે તો લગભગ 1 તારીખે મોડી રાત થઈ જશે. એટલે 1 તારીખે મોડી રાત સુધી આપણે ભારે વરસાદ અને પછી બીજી તારીખે સામાન્ય વરસાદ, આ પ્રકારે વરસાદની કન્ડિશન જોવા મળશે. પવનની ઝડપ જે રીતે વધવાની છે તો પવનની ઝડપ છે એ ઘટતા ઘટતા લગભગ 3 અથવા તો 4 ઓક્ટોબર પણ આવી જશે. કેમ કે વરસાદમાંથી મુક્ત થઈ જશું તો પવનની ઝડપ છે એ પછી ઘટવામાં વાર લાગતી હોય છે, એટલે 4 તારીખ સુધી પવનની ઝડપ વધારે રહેશે.
ઓકે પરેશભાઈ, હવે વાત ખેડૂતોને લઈને પણ કરી લઈએ, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ અને જે ચોમાસું પાક છે તો એમાં પણ નુકસાનની ચિંતા એમને સતત સતાવી રહી છે. ખેડૂતો માટે આ વખતેનો વરસાદ અને આ ચિંતાને લઈને આપ શું કહેશો? એ પરિસ્થિતિ શું રહેવાની છે ખેડૂતો માટે?
બેન, આમ તો અત્યારે જે આ વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, આ જ વરસાદની અંદર ખેડૂતને નુકસાન જવાનું છે. કેમ કે કપાસ અને મગફળી અત્યારે હાર્વેસ્ટિંગ ટાઈમે છે, સોયાબીન હાર્વેસ્ટિંગ ટાઈમે છે, બીજા પણ ઘણા બધા પાક છે જેમાં નુકસાની જઈ શકે, જેમ કે ડુંગળીનો પાક છે, બીજા અન્ય પાકો છે.
આ વરસાદને કારણે ઘણા ખેડૂતને લગભગ ગુજરાતના માનું ત્યાં સુધી 70%, 50થી 70% ખેડૂતને નુકસાન જશે. 20-30% ખેડૂત એવા છે કે જેને આ વરસાદથી ફાયદો થશે, કેમ કે એને છેલ્લું પિયત આપવાનું હતું, એ પિયત મળી જાય, નવા પાણીની વ્યવસ્થા થાય, એ અમુક ટકા લોકોને ફાયદો છે. મોટા ભાગના ખેડૂતોને આ વરસાદથી નુકસાની થવાની છે. આની અંદર જે મગફળીના પાથરા પલળશે, મગફળીની જે ક્વોલિટી બગડશે, જો મગફળીને અત્યારે ઉપાડશે ને ઊભી રાખશે તો પછી મગફળી જમીનમાં જ ઉગવાનું ચાલુ થઈ જશે. મગફળીના જે દાણા હોય છે બેન, અત્યારે મગફળીનો પાક ફૂલ તૈયાર થઈ ગયો છે, જો આને હાર્વેસ્ટિંગ નહીં કરે તો મગફળીના જે દાણા છે એ જમીનની અંદર જ ઉગી જશે. એટલે અત્યારે ઊભી રાખે તો પણ નુકસાન છે, એને હાર્વેસ્ટિંગ કરે તો પણ નુકસાન છે. બંને રીતે અત્યારે ખેડૂતને નુકસાન છે. ખેડૂત કોઈ સાવચેતી આમાં રાખી શકે તેવું લાગતું નથી, પણ છતાંય દરેક ખેડૂત પોતપોતાની રીતે કાળજી એ રાખવાની છે કે આજે 28 તારીખથી લઈ અને 2 ઓક્ટોબર સુધી રાજ્યની અંદર ભારે વરસાદ પડવાનો છે, જેને ધ્યાનમાં રાખીને જ આગળનું કામ છે એ કરવું જોઈએ.
ઓકે પરેશભાઈ, હવે આપની પાસેથી એ જાણવું છે, જે રીતે નવસારીમાં ભારે વરસાદ આવ્યો, પવનની સાથે વરસાદ વરસ્યો છે, શું રાજ્યમાં અન્ય કોઈ જગ્યા પર વાવાઝોડા જેવી પરિસ્થિતિનું સર્જન થઈ શકે ખરા એમ છે?
બેન, આમ તો આ મિની વાવાઝોડું જ છે, કેમ કે આ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાં આવી રહી છે ને ડિપ્રેશન એટલે એ વધારે સ્ટ્રોંગ સિસ્ટમ ગણી શકાય.
હા
કેમ કે પ્રથમ જ્યારે આ સિસ્ટમ ઉદ્ભવી ત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતું, એ મજબૂત થઈને લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર બને, પછી ડિપ્રેશન પણ બને અને પછી ડીપ ડિપ્રેશન અને ત્યાર પછી સાયક્લોનમાં પરિવર્તિત થતી હોય છે. ડિપ્રેશન એટલે એ સાયક્લોનથી નજીકની કેટેગરી ગણવામાં આવે છે અને એમાં પણ આ સિસ્ટમ છે એ 700 એચપીએ લેવલથી પસાર થઈ રહી છે, જમીનથી 700 એચપીએ લેવલ જ ઉપર છે અને એનો જે સપોર્ટિંગ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ 850 એચપીએ લેવલ છે, એટલે કે ખૂબ જમીનથી નજીક છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પણ એનું જે સપોર્ટિંગ છે એ થોડું ક્રોસ છે, જેને કારણે આપણે જ્યાં પણ આ વરસાદ પડવાના છે ત્યાં ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે, વીજળી વધુ થશે, અનેક જગ્યાએ વીજળી પડવાના પણ બનાવ બનશે.
હા
એટલે પ્રથમ તો આપના માધ્યમથી મારી એ પણ અપીલ રહેશે કે વરસાદ પડતો હોય, વીજળી થતી હોય ત્યારે ખુલ્લામાં ન ઊભા રહેવું, લીલા ઝાડ નીચે પણ ન ઊભવું, કેમ કે લીલા ઝાડ ઉપર પણ વીજળી પડવાના વધારે કેસ બનતા હોય છે. ઇલેક્ટ્રિક પોલની નજીક પણ આપણે ઊભા ન રહેવું, કેમ કે આમાં વીજળી પડવાના કેસ પણ વધુ બનશે. અને પવનની જે ઝડપની જે વાત છે કે વાવાઝોડા જેવો પવન, એમાં દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લા અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ, આ તમામ વિસ્તારની અંદર પવનની ઝડપ થોડીક વધારે રહેવાની છે, એટલે કે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાક.
ઓકે
અને એના જે ગસ્ટિંગ હોય છે, એના જે ઝટકાઓ આવતા હોય છે એ લગભગ 50થી લઈને 60 કિલોમીટરની ઝડપે જોવા મળી શકે છે. અને આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને બાદ કરતા અન્ય વિસ્તારો છે એમાં પણ નોર્મલ કરતા તો પવનની ઝડપ વધારે રહેશે, લગભગ 30થી લઈ અને 35 કિલોમીટર સુધી, અમુક વિસ્તારમાં 25થી 30 કિલોમીટર સુધીના પવન ફૂંકાય આ પ્રકારની શક્યતાઓ છે. એટલે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં પવનની ઝડપ થોડીક વધારે રહેશે, બીજા વિસ્તારમાં ઓછી રહેશે, છતાં પણ ઓલ ઓવર ગુજરાતમાં નોર્મલ કરતા પવનની ઝડપ છે એ વધુ નોંધાઈ શકે છે.
જી
બેન.
ઓકે, ખેડૂતો માટે આ ચિંતાનો વિષય. પરેશભાઈ, દિવાળી, દેવ દિવાળીના સમયમાં જ્યારે વરસાદ ક્યારેક ક્યારેક આવતો હોય છે એ સમય પણ આપણે જોયો. શું આ વખતેની સ્થિતિ પણ એવી રહેવાની છે?
બિલકુલ બેન, આમ જોવા જઈએ તો અત્યારે જે આ વરસાદી રાઉન્ડ છે 2025ના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ છે. આ વરસાદી રાઉન્ડ છે 2 ઓક્ટોબરે પૂર્ણ થઈ જાય અને આ સિસ્ટમ આપણી બાજુમાંથી પસાર થઈ જાય, ગુજરાતથી દૂર નીકળી જાય, પછીથી આપણે એની જે પાછળની લેયરો હશે એ કદાચ ગુજરાતમાં ઝાપટાના રૂપમાં અસર કરશે. એટલે 2 ઓક્ટોબરથી લઈને 10 ઓક્ટોબર સુધી પણ વાતાવરણ છે સંપૂર્ણ ક્લીન નહીં હોય, વચ્ચે વચ્ચે છૂટાછવાયા ઝાપટાઓ છે એ નોંધાતા રહેશે. જો કે એ ઝાપટાઓ પછી બહુ નુકસાનકારક ન હોય, પણ એ જે ઝાપટા પડશે એને પણ પછી આપણે માવઠાના વરસાદ ગણવામાં આવશે.
ઓકે.
એનું કારણ છે કે આમ તો ચોમાસું છે એ વિદાય લઈ રહ્યું છે. આ તો એક સિસ્ટમ આવી એને કારણે OLR down થયો છે, પવનની દિશાઓ પણ બદલાઈ ગઈ છે, ભેજનું પ્રમાણ વધી ગયું છે, જેને કારણે ચોમાસું જે વિદાય લેતું હતું એ રોકાયું છે. પણ આ રાઉન્ડ પૂર્ણ થશે એટલે 2 ઓક્ટોબરથી ફરીથી ચોમાસાની વિદાય છે એ થોડીક ઝડપથી વિદાય લેવાનું ચાલુ કરશે. મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ છે એ સ્પીડમાં થશે અને એ પછી 2 ઓક્ટોબરથી લઈને લગભગ 5-7 ઓક્ટોબર સુધીમાં રાજ્યભરમાંથી ચોમાસાની વિદાય થઈ જશે અને ચોમાસાની વિદાય થઈ જાય પછી સ્વાભાવિક રીતે જે પણ ઝાપટાઓ પડતા હોય એના માવઠાના સ્વરૂપે એ ઝાપટાઓ ગણવામાં આવે છે. એટલે 2 થી 10 ઓક્ટોબર સુધીમાં પણ વરસાદી ઝાપટા હશે અને દિવાળી ટાઈમ આસપાસનો જે સમય છે તેમાં એકદમ છૂટાછવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટાઓ જોવા મળશે.
ઓકે
બાકી દિવાળી ટાઈમે બહુ વધારે ઝાપટા કે આપણે તહેવાર ટાઈમે ક્યાંય ડિસ્ટર્બ થાય એ પ્રકારના માવઠાઓ નહીં હોય, એટલે સામાન્ય ઝાપટાઓ હશે અને એકદમ સીમિત વિસ્તારોમાં હશે એવું મારું વ્યક્તિગત માનવું છે બેન.
ઓકે, એટલે આ વરસાદનો એક અંતિમ રાઉન્ડ કહી શકાય. પરેશભાઈ, ક્યાંય પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે એમ છે આ વખતેના આ છેલ્લા રાઉન્ડ વરસાદમાં?
ચોક્કસથી બેન, આમ તો સપ્ટેમ્બરના એન્ડમાં જે વરસાદો પડતા હોય એમાં અનેક વખત આપણે પૂર જેવી પરિસ્થિતિ થતી હોય છે, પણ એ પૂર એવા હોય કે 1 કલાક 2 કલાક માટે આપણે નદીઓમાં પૂર જોવા મળે, નદીઓ બે કાંઠે જાય, કેમ કે આની અંદર ભારેથી અતિ ભારે વરસાદની સંભાવનાઓ છે બેન. એક પ્રકારે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે, તો સ્વાભાવિક રીતે આપણે પૂર જેવી સ્થિતિ જોવા મળતી હોય છે. ને એમાં પણ આપણી જે જમીનની સપાટી છે એમાં આપણી જમીનની જે પાણી નિકાલ કરવાની જે ક્ષમતા છે એ ક્ષમતા એવી છે કે ગુજરાતની જમીન ઉપર 1 કલાકની અંદર 3.25 ઇંચ સુધીનો વરસાદ પડે તો આપણું પાણીનો નિકાલ થઈ જતો હોય.
હા,
જો 3.25 ઇંચ કરતાં વધારે વરસાદ પડે તો પછી આપણે જળભરાવની સ્થિતિનું નિર્માણ થતું હોય છે. એવી જ રીતે જોવા જઈએ તો આ વરસાદો થોડાક તોફાની વરસાદ હશે, ગાજવીજ અને પવન સાથે વરસાદ હશે. આમાં અમુક જગ્યાએ થંડરસ્ટોર્મ પણ થવાની શક્યતાઓ, થંડરસ્ટોર્મ જે જગ્યાએ થશે ત્યાં ઓછા સમયની અંદર વરસાદ વધુ નોંધાઈએ, એટલે કે 3 થી 5 ઇંચ સુધીનો વરસાદ પડે, પણ એ પણ જો 2 દિવસની અંદર પડે છે બેન તો પ્રોબ્લેમ નથી. પણ ઘણી જગ્યાએ ડિપ્રેશનને કારણે એવું પણ બનતું હોય છે કે માત્ર 2 કે 2.5 કલાકની અંદર 3થી 5 ઇંચ સુધીના વરસાદ વરસી જાય અને આવા કેસ છે આ સિસ્ટમ દરમિયાન, આ સમયગાળા દરમિયાન બનવાના છે.
ઓકે
એટલે અનેક નદીઓમાં પૂર પણ આવશે, નદીઓ બે કાંઠે પણ જશે અને ઘણા વિસ્તારોની અંદર પાણીની અછત છે એ દૂર કરે એવી પરિસ્થિતિ પણ જોવા મળશે. એટલે આના ફાયદા પણ છે ઘણી જગ્યાએ, ઘણી જગ્યાએ ગેરફાયદાઓ પણ છે.
જી,
ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની નદીઓમાં પાણી આવે તેવી શક્યતાઓ વધુ અમે માની રહ્યા છીએ.
ઓકે પરેશભાઈ, આપનો ખૂબ આભાર Mahamanthan માં અમારી સાથે જોડાવા બદલ, અમારા તમામ દર્શક મિત્રો સુધી આ તમામ માહિતી પહોંચાડવા બદલ. તો ક્યાં ભારે વરસાદ વરસી શકે, એટલે સૌથી વધારે જો ખતરો કહી શકાય તો એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, સાથે સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ભારે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાવાની વાત કરવામાં આવી છે. ખેડૂતો કે જેમના માટે આગામી દિવસો થોડા અઘરા રહેવાની શક્યતા પણ છે આ વરસાદના કારણે, અને બીજું ખેલૈયાઓ માટે, કારણ કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી એમની સાથે વાતચીત અને વાતચીત દરમિયાન તેમના દ્વારા એક વાત કરવામાં આવી કે દશેરા સુધી વરસાદી માહોલ રહી શકે તેવી શક્યતા તેમણે વ્યક્ત કરી છે. ત્યારે આ તમામ પરિસ્થિતિ રહેવાની છે રાજ્યભરની આગામી 3 થી 4 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ ક્યાંક અને મુંબઈમાં ભારે વરસાદ, જેના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને ઉપરના એ તમામ વિસ્તારો કે જ્યાં આ સ્થિતિ રહેવાની.